હા
આપણી તો એટલી કેપેસિટી નથી સર, પણ આ તો 2 મિનિટ આ જોયું એટલે આઈડિયા આવી, નકર મને નહીં ખબર પડતી હતી.
હા હા હા
ઠીક હે સર, તમને મારે જોવા તો પડે ને સર તો.
હા હા, તો કોઈ વાંધો નહીં, મને જોવાનું હોય તો કયો.
હા હા, તમે સુરતમાં જ છો એટલે હું આ કહું છું, નહીં તો પોસિબલ નથી, મારી પાસે નાનો ફોન છે એટલે.
હા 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 હા.
મેરું સર કહેતા હોય તો હું નંબર લઈ લઉં.
હલો,
હાલો સાહેબ, નમસ્તે.
નમસ્તે.
સુરતથી બોલું સાહેબ, તમારા વીડિયો જોયા.
એમ
હા, કાયમી રાતે જોઉં છું, દિવસે તો ટાઈમ નથી મળતો.
એમ,
હા, દિવસે મેં કોઈ બધા, રાતે મેં કોઈ રાતે જોઉં છું.
બરાબર બરાબર.
હા, એટલે મારે ગોઠવવાનું છે.
હમ હમ.
હું લેવા પટેલ સમાજનો છું, કમલેશભાઈ નામ છે મારું.
હા બરાબર.
હે,
હું નામ આપું કમલેશભાઈ કહો.
કમલેશભાઈ પરસોત્તમભાઈ રંગાણી.
યુટ્યુબમાં મેલવાનું,
હલો,
યુટ્યુબમાં મૂકવાનું છે.
યુટ્યુબમાં મેકવાનું છે, આપણે ક્યાં બીવાનું જ આવે એમાં કે આપણે એમાં શું છે કે કરવાનું જ છે.
હે.
મારે જો હું તમને ચોખ્ખી વાત કરું છું,
હમ.
મેં આ ત્રીજી ફેરું કરવાનું છે.
અગાઉ બે વાર થઈ ગયું છે.
હા, જો એમાં એક ફેરું મેં લવ મેરેજ કર્યા હતા
હમ
પહેલી વાર.
હમ
મારી ઉંમર 44 વર્ષ છે.
હમ
પહેલી ફેરું મેં લવ મેરેજ કર્યા, 3 મહિનાની દીકરી થઈ નાની,
હમ
એને મેકી અને બાય વહી ગઈ.
હમ હમ
અમે બધા, હું તો એ ખેતી કામ કરતો, આપણે બધા ખેતી કામમાં જઈએ વાડીએ, એટલે ઘરે તો નાની છોકરી એટલે બૈરાઓને રહેવું પડે.
હમ હમ
એટલે અમારા દાદીમાં હતા તો એને બિચારાને કાંઈ એટલી બધી ખબર નથી, એ વહી ગઈ મેકીને. એ છોકરીને અમે મોટી કરીને ગયા વર્ષે મેં મેરેજ કર્યા છે.
હમ.
છોકરીના સુરતની અંદર.
બરાબર બરાબર.
પછી મેરેજ, એ છોકરી નાની હતી ને તે બધા પરિવારવાળા કહેતા હતા એ કે તું પાછા બીજા મેરેજ કરી કે આમનું જિંદગી જાય નહીં.
હમ હમ હમ
પછી બીજા સમાજની અંદર મેં લગ્ન કર્યા
હમ હમ હમ
મરાઠીમાં, સુરત.
હમ
અને ત્યાં મારે 11 વર્ષ હાલ્યું
હમ
અને છોકરો નાનો થયો.
હમ
અને એ ગયા વર્ષે છઠ્ઠા મહિનાની ઓલા 27, 28 તારીખે એક્સપાયર થઈ ગયા છે, એટેક આવી ગયો.
હમ
એટલે 1 વર્ષ ને મહિનો 2 મહિના જેવું થયું છે.
હમ
એટલે મેં તમારા વીડિયા જોયા. જો અત્યારે તો હું સુરત મારા ભાઈ ભેગો રહું છું.
હમ
મેં કીધું જો આપણે સાહેબને વાત કરીએ, આપણા જોગું ક્યાંય હોય
હમ
તો સાહેબ આપણને ગોતી દે એમ.
હમ.
એટલે જો કે એમનું તો આપણે હજી 44 વર્ષ થયા છે, એટલે કાયમ તો કોની ભેગું રહેવાનું સાહેબ.
હમ.
છોકરો મારો ગુરુકુળમાં ભણે છે, ગીર ગઢડા પાસે દ્રોણેશ્વર આવ્યું છે,
હમ.
ત્યાં ગુરુકુળમાં.
બરાબર બરાબર. હા, શું કરો તમે?
હું અહીંયા 3-4 વર્ષ ત્યાં સુરત છું, સોલાર કંપનીમાં છું.
હમ. સોલાર કંપનીમાં?
હા, બે ભાઈઓ છે.
હમ. કેટલી આવક હશે?
આવક અમે કંપનીમાંથી ઉચ્ચક કામ રાખીએ છીએ, એટલે બે ભાઈ ઓછાળે 40-50 હજાર 60,000 રૂપિયા કામી લઈએ છીએ મહિને.
હે.
અને દેશમાં મારે 15 વીઘા જમીન છે અને મારા ભાઈને પણ 15 વીઘા જમીન છે.
હમ
મારા પપ્પા છે, મમ્મી તો નથી.
હમ.
આગળ જો મમ્મી હોત ને તો આપણે આવું કાંઈ કરવું જ નહોતું. તો હું બે ફેરામાં તો હાવ થાકી ગયો હતો યાર.
હે.
હા હા, પહેલી ફેરું જ મને કંટાળો આવી ગયો હતો.
હમ
આ જો મેં લવ મેરેજ કર્યા ને પછી બાઈ વહી ગઈ ને
હમ હમ.
પછી જ મને નફરત આવી ગઈ હતી. તે પછી બધા પરિવારવાળા કહે કે હવે તારી ઉંમર જ નાની અને તું આ છોકરીને કેમ મોટી કરે, શું કરવાનું બધું.
એટલે ભાઈ કોઈની હારે ભાગી ભાગી ગઈ કોઈની હારે કે પછી?
એટલે પાછળ ના, એના પપ્પાની ઘરે વહી ગઈ અને એના પપ્પાનો સાથ સહકાર હતો.
બરાબર.
પછી પેલા લવ મેરેજ કર્યા ને તો એને મેકીને વહી આવી.
હમ
ને કોર્ટમાં અમારે આપણે પછી તો એ લોકો કેસ કરે
હમ હમ.
એટલે જીભાની દેવા ગયા તો એ કે હું આને કોઈને ઓળખતી જ નથી, તો એ એવા શબ્દ બોલતી હતી.
હે.
અને વરસ દિવસમાં ફરી ગઈ પાછી.
હમ
નકર એને કાંઈ કોઈ વસ્તુ હોય, ઘરકામ આપણે ખેડૂત છે, એ ઘરકામ કરવાનું હતું. અને મજૂર તો અમે ટિફિનવાળા લાવતા,
હમ
અને એમાં શું છે કે એને અલગ થવું હતું અને હું મોટો હતો પરિવારમાં. મારી બે બહેનો ને એક ભાઈ, એના મેરેજ હજી બાકી હતા ને પહેલા જ મારા મેરેજ થયા હતા ને મારે એની હારે સગાઈ કરેલી હતી, 3 વર્ષ તો મારે સગાઈ રહી. હા, પછી મારા હારા કહે કે ઓણુકું ખમો ઓણુકું ખમો, અને પછી એ ખમાડી ખમાડીને 3 વર્ષ થઈ ગયા સાહેબ. એટલે બધા પરિવારવાળા કહે કે ભાઈ આ તને લગ્ન નહીં આપે ને આ લગ્ન નહીં કરે એવું લાગે છે. એટલે તો મેં કીધું આપણે મારા પપ્પાની કહે કે આપણે તો બીજે ગોઠવીએ. તો આ મારા ઘરના મારે તો એ તો આપણે આ ફોન નહોતા, પેલા ડબલા હતા એસટીડીમાંથી અમે વાત કરતા. તો એ કે જો સંબંધ તોડો તો હું દવા પી જાઉં, તો આપણે ભાગીને લગ્ન કરીએ. મને કે મેં કીધું કરીએ. હા, તો હવે આ પછી આવા બધા લેખ આપણા. એટલે જો મારા જોગું ક્યાંય હોય, આપણે સાવ નિવૃત્ત પાત્ર હોય અને 45 વર્ષ સુધીનું હાલે, મારા 44 થયા છે અને 50ની અંદર હાલે આપણે. હું તો એમ કહું ને કે આપણને રોટલા ઘડીને દે, સમજાણું? અને આપણે ક્યાંય ઓશિયાળા થઈને રહેવું નહીં, મારું મતલબની વાત એ છે, સમજાણું? આપણી પાસે બધું છે, છોકરો છે, છોકરીના મેરેજ થઈ ગયા છે, છોકરો ભણે જ છે, એ વેકેશનમાં ઘરે આવે. મારે આ પ્રોબ્લેમથી મેં ગુરુકુળમાં મેં દીધો 2 વર્ષ થયા જ કે ભાઈ આપણે કોઈ છે નહીં, આપણને ભાઈ હાચવે છે તો ભાઈ કેટલા દી યાર. મેં કીધું આપણે ક્યાંક સાહેબને વાત કરીએ, હું તમારા વીડિયા જોતો હોય, સાંજે જઈએ કામેથી ઘરે એટલે નાહી ધોઈને ફ્રેશ થઈને જમી કરવી વીડિયા ખોલીએ. એટલે જો મારા જોગું ક્યાંય પાત્ર હોય તો તમે ગોઠવો ક્યાંક.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
ભલે ભલે.
હા, તો પછી ફોન બોન કરજો મને.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
અને આ મારા નંબર છે ને ફોટો જોવો હોય તો ફોટો પણ નાખો. અને મેં તમારા વોટ્સઅપમાં મારું આખી ડિટેલ નાખી છે અને મારા નંબર એ નાખ્યા છે, ફોટો નથી નાખ્યો. ફોટો જોવો હોય તો. હે,
ભલે મોકલો ફોટો, કાંઈ વાંધો નહીં.
નાખો ને ફોટો.
હા, નાખો. હા
હા, તે સારું.
હલો.
હલો, જય માતાજી સાહેબ.
હા, જય માતાજી.
હવે કાલના સાંજે મેં હું વીડિયો તો જોવો જ છું. કાલ સાંજે મેં ભાવનાનો વીડિયો જોયો હતો સુરતનો.
હા
કમલેશભાઈ બોલું. 656 નંબરનો વિડીયો આપણો મેકેલો છે.
હા, બરાબર.
હા, તો આપણે ભાવના જોડે વાત થાય એવું ખરું?
હા, એનું કામ ન થાય. કેટલી ઉંમર તમારી?
મારી 45.
એની 50 વર્ષ થયા.
ચાલે
હમ
ચાલે.
હું કામ શું કરો છો?
હું સોલારનું કામ કરું છું, સુરતમાં રહું છું.
સોલારનું એટલે
હા, સોલાર ફિટિંગનો.
ફિટિંગ એટલે મજૂરી કામ કરો છો?
એટલે હું રાખું છું કંપનીમાંથી કામને, લેબલ દ્વારા કામ કરાવું છું. 10 માણસો છે મારી પાસે.
અચ્છા, 10-5 રાખીને કામ કરો. કેટલું કમાવો છો મહિને?
હા, હું આગળ આગળ રાખતો જાઉં ને વાં ફિટિંગ કામ ચાલુ આપે.
હમ હમ કેટલું કમાવો છો મહિને?
બે ભાઈઓ ચાલે 50-60 હજારનો મહિનો પડી જાય છે અમારે.
બે ભાઈ છે, મકાન ઘરના છે?
હા, ભાઈને મકાન છે હો ભાઈ, મારા નથી, ખોટું નહીં બોલવાનું.
હા, કમાવ છો પણ મકાન નથી એટલે એનો મતલબ કમાતા નથી, પાકું થાય. કમાતા હોય મકાન ઘરના ન હોય?
ના ના, એવું નથી.
હા, કમાતા હોય મકાન ન ઘરના હોય.
મેં દેશમાં બનાવ્યા, ભાઈ આયા બનાવ્યા, સમજો
દેશમાં શું કામનું? તમારે રહેવાનું ત્યાં હોય તો દેશમાં મકાન રાખીને શું કરવાનું
ભાઈ. હું દેશમાં જ રહેતો હતો.
છે?
હું બે વર્ષ થયા અહીંયા આવ્યો છું. મારા ઘરના વાઈફ ઓફ થઈ ગયા ને
હમ હમ
પછી ખાવા પીવાની તકલીફ પડતી હતી, એટલે ભાઈ કહે કે તું આ આવી આવ્યો, નકર હું બે ભાઈઓને ખેતીવાડી સંભાળતો. 30 વીઘા જમીન છે.
30 વીઘા જમીન હોય છે એમ. કયું ગામ કયું તમારું મૂળ?
જામવાળા ગીર, સોમનાથ જિલ્લો.
ગીર ગામ. સમજાય સમજાય. બાળકો છે?
હા, છે ને.
હા હા, કેટલા છે?
આપણે વીડિયામાં બધું દર્શાવ્યું છે.
એ વીડિયો ને અત્યારે વાત કરો, અત્યારે નવો વીડિયો બને ને, આ વીડિયો નવો બનશે, ઓલો જૂનો થઈ ગયો હવે.
હા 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 હા
બરાબર, એટલે આમાં બધી વિગત નવી આપવી પડે તમારે.
હા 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 હા, કેમ નહીં.
બરાબર ને? હમ હમ કેટલા બાળકો છે?
મારે એક છોકરો એક છોકરી.
લગ્ન કર્યા છે ને?
છોકરીના મેરેજ થઈ ગયા છે.
હમ
છોકરો ભણે છે ગુરુકુળ દ્રોણેશ્વર ગીરગઢડાની બાજુમાં.
મકાન તમારા ઘરના નથી ને એ પ્રોબ્લેમ થાય. હમણાં હું વાત તો કરાવીશ, એમ કે સુરતમાં તમારા મકાન હોવા જોઈએ.
આપણે છે,
બરાબર?
મારે મકાન અહીંયા નથી.
હા, એટલે એ તો મુશ્કેલી થવાની. બરાબર, વાત કરાવી દઉં તમ તાર એવું હોય તો.
હા
બરાબર, નહીં આ પડે તમને અત્યારથી જ કહી દઉં. કેમ મારે સુરતમાં રહેવું?
હા, તો કઈ નહીં.
હા, તો રહેવા દો. તો નથી વાત કરવી ને કે કરવી છે?
હા, તો એમાં શું છે કે જો તમે એમ કહો કે નહીં મેળ આવે તો આપણે કાંઈ.
હા, એટલે હું તો ચોખ્ખું જ કહું છું તમને, ચોખ્ખું જ કહું છું.
હા હા
બરાબર ને?
હા, આપણે ઘરના મકાન છે નહીં. હું મારા ભાઈ ભેગો આવ્યો સુરત રહું છું અને દેશમાં બનાવ્યા છે, એમાં ના નથી.
હમ હમ હમ
એમાં શું છે કે અમે બે માણા દેશમાં રહેતા અને ભાઈ અહીંયા રહેતો.
હમ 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 હમ
બે ભાઈને બગીચો છે.
હમ હેલો.
હે ને?
કેરીનો બગીચો, આંબાનો.
પોતાનો?
હા હા, 30 વીઘા, બે ભાઈ 15-15 વીઘા જમીન છે.
હા હા છે.
ટ્રેક્ટર છે, ફોર વ્હીલ છે, બધું જ છે આપણી પાસે.
એમ. હમ હમ હમ
હા, પણ એમાં શું છે કે અહીંયા હું નહોતો રહેતો, મારા મેરેજ થયા ને પછી હું દેહમાં રહેતો.
હમ હમ
એટલે બે મમ્મી નહોતા, એટલે પપ્પા હતા, એટલે પપ્પા ને અમે બધા અહીંયા દેશમાં રહેતા, ભાઈ અહીંયા રહેતો.
હમ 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 હમ
એટલા માટે અમે દેશમાં બનાવ્યા ને ભાઈને અહીંયા લઈ દીધા છે.
હમ. તો છોકરો તમારે યાર નથી રહેતો?
ભાઈ અહીંયા સુરત. હે,
છોકરો તમારે યાર નથી રહેતો?
છોકરાને એમાં એવું છે કે જો જમવાની તકલીફ પડતી હતી મારે,
હમ હમ હમ.
એટલે મેં ગુરુકુળમાં મારો ભણે છે ને મારા નાના ભાઈનો ભણે છે.
બરાબર બરાબર. હમ
હા, એટલે અહીંયા સુરત હું રહું છું મારા ભાઈ ભેગો, ને છોકરો દ્રોણેશ્વર ગુરુકુળમાં નવમું ભણે છે.
હમ હમ.
છોકરીના ગયા વર્ષે મેરેજ કરી દીધા છે
ફોર વ્હીલ ન્યા રાખો છો?
દેશમાં. હો,
હા હા
અહીંયા રેખવામાં શું છે કે જો એપાર્ટમેન્ટમાં રહે
હા.
નથી, એને પાર્કિંગની તકલીફ પડે. હવે 3 ટુ વ્હીલ છે તો ટુ વ્હીલ તો માંડ રાખવા દે.
તો એમને તો એ ફોર વ્હીલ નો મતલબ હું ત્યાં રે ગામડામાં ત્યાં કોણ આગળ ગાડી
ત્યાં છે ને પપ્પા છે ને ત્યાં.
એ એના માટે છે, તમારા માટે નથી.
હા, અમારા માટે જ છે. અમે દેહમાં જઈએ એટલે ચલાવીએ, ત્યાં જઈએ તો ત્યાં ચલાવીએ.
હા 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 હા.
હા, એટલે અહીંયા તો શું છે કે આ હકડાઈમાં રાખવી તકલીફ પડે છે.
હમ હમ
અમે લઈ આવ્યા હતા, પણ પછી હવે હાવ ચાલુ રોડ ઉપર મેકી દેવી એનો કોઈ મતલબ નહીં ને, ધૂળ ખાય, રજ ખાય, એનો કોઈ મતલબ નહીં એમ.
હમ
એટલે ફોર વ્હીલ અમે દેહમાં રાખી, અમે વરસ દિવસ અહીં રાખી દીધા, અમે થાકી ગયા કે અહીં થાય અને અહીં થાય અને કોણ ફેરવે એમ ટ્રાફિકમાં. એટલે 3 ટુ વ્હીલ છે અહીંયા અમારી પાસે, તો હવે ટુ વ્હીલ તો માંડ રાખવા દે નીચે પાર્કિંગમાં.
હમ. કાંઈ નહીં, ચાલુ રાખો.
હા
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો કે થોડા સમય પછી પ્રયાસ કરો. आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or call again later. તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
ચાલુ રાખજો, વ્યસ્ત આવે.
હા.
હેલો.
હલો.
હા, સુરતના ભાઈ છે વિનુભાઈ.